Surat શહેરના ઈમરજન્સી બ્લડ ડોનેશન ગ્રુપ દ્વારા આજે સુરતના ધાસ્તીપુરામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં ખૂબ જ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવામાં આવ્યું, જેમાં શહેરના મહાનુભાવોએ પોતાની હાજરી આપી અને તેમના હસ્તેથી રક્ત આપનાર વ્યક્તિને સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું.
લોકસેવા તેમજ સમાજ સેવામાં રાત દિવસ પોતાનું યોગદાન આપનારા ઈમરજન્સી બ્લડ ડોનેશન ગ્રુપના સભ્યો દ્વારા સુરતના ધાસ્તીપુરા વિસ્તારમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમની શોભા વધારી હતી. આ કાર્યક્રમમાં સુરતના જાણીતા વેપારીઓ, સેવાભાવી લોકો તેમજ સંસ્થાના પ્રમુખો હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. કાર્યક્રમમાં હાજર મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેની સાથે જ મહેમાનોના હસ્તેથી સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં કોંગ્રેસના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને રક્ત આપવાની અપીલ કરાઈ હતી.
ના પ્રમુખ ભાઈ શ્રી નાઝીમ પઠાણ અને એક્ટિવ ગ્રુપના પ્રમુખ ભાઈ સલીમભાઈ, ભાઈ તોસીફભાઈ સહિત અહીંયા જે ટીમ જે કામ કરી રહી છે તે ખરેખર બ્લડ ડોનેશનની કાર્યવાહી અભિનંદનને પાત્ર છે, પ્રશંસનીય કાર્યવાહી છે, સરાહનીય કાર્યવાહી છે. લોકોનો જીવ બચાવવો, અડધી રાતે અકસ્માત થાય, એક્સિડન્ટ થાય કે અન્ય કોઈ પણ રીતે માણસને, વ્યક્તિને, સ્ત્રીને, પુરુષોને લોહીની જરૂર પડતી હોય છે અને આ લોહી કોનું છે કોઈને ખબર નથી. લોહી લાલ છે, મુસ્લિમ આપે છે, હિન્દુ આપે છે, દલિત આપે છે કે કોઈ પણ કોમ આપે છે. લોહીમાં કોઈ જાત કોમ આવતી નથી, કોઈ સમાજ આવતી નથી. આ એવું પુણ્યશાળી કામ છે કે રાજકીય માણસ અમે જે સેવા કરીએ છીએ, રસ્તા, ગટર, પાણી, લાઇટ, એના કરતાં પણ ઉપર લોકોના જીવ બચાવવાનું કામ, લોકોને નવું જીવન આપવાનું કામ આ બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા થઈ રહ્યું છે. હું એવું મારું મારું સ્પષ્ટપણે માનવું છે. સમગ્ર ટીમ જે આ કામ કરી રહી છે, કોને ક્યારે લોહીની જરૂર પડે તે કંઈ કહી શકાતું નથી. એટલે જ્યારે આવા ઇમરજન્સી ગ્રુપ અને એક્ટિવ ગ્રુપની ટીમો અહીંયા ઊભા પગે સવારથી નવ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી આ કામ કરવાના છે, ત્યારે હું એવું માનું છું કે સોની ઉપર આ બ્લડ ડોનેશનની જે કાર્યવાહી છે તેમાં બોટલો થશે અને એવા લોકોને કામ લાગશે કે જેને ખરેખર જિંદગી બચવાની જરૂર છે, જિંદગી બચાવવાની જરૂર છે. ત્યારે હું ખરેખર ફરીવાર આ લોકોને અભિનંદન આપું છું, સરાહનીય કાર્યક્રમ બદલ શુભેચ્છા આપું છું અને દરેક વિસ્તારોમાં, વોર્ડમાં આવા કાર્યક્રમો થવા જોઈએ, શિબિરો થવા જોઈએ, જેથી લોકોને સાચી સેવા શું છે તેનો ખ્યાલ આવે.
હું ફૈઝલ રંગુની, સુરત શહેર યુથ કોંગ્રેસ મહામંત્રી. આજે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન એક્ટિવ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે અને એ એક્ટિવ ગ્રુપના મેમ્બરો જેમ કે તોસીફભાઈ અંસારી, સલીમભાઈ શેખ, ઇમરાનભાઈ, જમાલભાઈ સૈયદ, નાજીમ પઠાણ જેવા આ વિસ્તારના જેમને એકસો આઠની ટીમ કહી, જે ટીમ એકસો આઠ તરીકે કામ કરી રહી છે, સેવા આપી રહી છે, ત્યારે એમણે આજે બ્લડ ડોનેશનનું કામ કર્યું, બ્લડ ડોનેશનનું જે કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. જેમ કે કહેવામાં આવે છે, રક્તદાન એ મહાદાન કહેવાય છે. જે રીતે આજે એ લોકોએ જે કાર્ય કર્યું છે, એ પ્રોગ્રામ આયોજન કર્યું છે, એ ખૂબ જ સરાહનીય કાર્ય છે. હું સુરત શહેરના દરેક વિસ્તારના આગેવાનોને, વડીલોને, રાજકીય નેતાઓને, સામાજિક નેતાઓને બધાને આહવાન કરું છું કે આવા બ્લડ ડોનેશન કેમ્પ ખૂબ જ દરેક વિસ્તારમાં, દરેક વોર્ડમાં, દરેક શહેરમાં કરવા જરૂરી છે. ક્યારેક કેવી પરિસ્થિતિ ક્યારે આવી જાય છે, ખરાબ સારી, ત્યારે આ બ્લડ લોકોનો જીવ બચાવી રહ્યું છે. ત્યારે આ બ્લડ ડોનેશન કેમ્પનું આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેરની જનતાને હું આહવાન કરું છું કે વધારેમાં વધારે રક્તદાન કરે અને લોકોનો જીવ બચાવીએ. એ સાથે મારી વાત પૂર્ણ કરું છું અને એક્ટિવ ગ્રુપના તમામ મેમ્બરોને, જે લોકોએ આજે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને મને પોતે આમંત્રણ કરી હું એ લોકોને શુભેચ્છા પાઠવું છું. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
આજ રોજ એક્ટિવ ગ્રુપ અને ઇમરજન્સી બ્લડ ગ્રુપ દ્વારા જે બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે તે ખૂબ જ સરસ બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે કે જે રક્ત આપવાનું કામ છે કે જેનાથી લોકોની જિંદગી બચે છે. આ સેવા એવી સેવા છે જે સૌથી સર્વશ્રેષ્ઠ સેવા છે. અને આ જે ગ્રુપ, એક્ટિવ ગ્રુપ અને ઇમરજન્સી બ્લડ ગ્રુપ દ્વારા જે બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે તેમને શુભેચ્છા આપું છું કે આ બ્લડ ગ્રુપ એવું છે કે કોઈ પણ ઇન્સાન હોય દુનિયામાં તેમને બ્લડની જરૂર પડે જ છે અને આમાં નાત જાત કોઈના ભેદભાવ વગર લોકો અહીંયા બ્લડ કેમ્પમાં આવ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં બ્લડ આપી રહ્યા છે. તો એક્ટિવ ગ્રુપ અને ઇમરજન્સી ગ્રુપ જે છે, સલીમભાઈ છે, નાજીમભાઈ છે, તોસીફભાઈ છે, તેમને ખૂબ જ અભિનંદન આપું છું અને આગળ પણ આવા આયોજન કરતા રહે તેમની શુભેચ્છા આપું છું.
Bureau report, L K Star News, Surat.